મિત્રો, ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા અમદાવાદ અને બીજા શહેરોમાં બનાવવામાં આવેલા મકાનના Redevelopment બાબતે ઘણા બધા વિવાદો ચાલે છે અને રહીશો દ્વારા બહુ જ ફરિયાદ ઉઠાવવામાં આવે છે. અને આવા જ એક કિસ્સામાં ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા નિર્મિત એક સોસાયટી છે અમદાવાદમાં, શાસ્ત્રીનગર કોલોની. એમાંના ત્રણ વિભાગમાંથી એક વિભાગની બવાલ કોર્ટમાં ગઈ હતી અને Redevelopmentનો જે વિરોધ કરનારા જે રહીશો છે એના માટે કહેવાય ને કે એક માઠા સમાચાર આવ્યા છે એવી વાત આ સમગ્ર કોર્ટ કેસમાં થઈ છે. તો આ સમાચાર તમે ધ્યાનથી સાંભળજો એટલે તમને કાયદાકીય જ્ઞાન તો મળશે, પણ અને એ ઉપરાંત ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા કેવી કલમો ઘડવામાં આવી છે કે જેના કારણે રહીશોના જે અધિકારો છે, કાનૂની અધિકારો, એ મર્યાદિત થઈ જાય એવી આખી આ વાત આ ઘટનાથી સાબિત થાય છે. તો મને ફેસબુક જો તમે જોતા હો તો મને ખાસ ફોલો કરજો મને, અને જો તમે યુટ્યુબમાં આ વિડીયો જુઓ છો તો સબસ્ક્રાઈબ કરજો અને એ કહેવાની જરૂર નથી, કોમેન્ટ કરજો, શેર કરજો અને બને તેટલો સૌથી વધારે મને સપોર્ટ કરજો, તો તમને આ લીગલ નોલેજ આપતા હું વધુને વધુ વિડીયો બનાવી શકું. તો મિત્રો, શરૂઆત કરીએ આપણે કે આ શાસ્ત્રીનગર સોસાયટી ક્યાં આવી છે અને શું પ્રશ્ન છે. તો પહેલી વાત એ છે કે શાસ્ત્રીનગર સોસાયટી અમદાવાદમાં આવેલી છે અને ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા નિર્માણ પામેલી છે, અમદાવાદના નારણપુરા વિસ્તારમાં આવેલી છે. અને મને જે માહિતી મળી મુજબ ખાસી મોટી સોસાયટી છે, એમાં બોતેર ફ્લેટનો જે એક ભાગ છે એમાંના Redevelopmentનો આખો આ મામલો છે. હવે થયું એવું કે ગુજરાત હાઉસિંગ બોર્ડે આ સોસાયટી લગભગ પચીસ વર્ષ કરતાં તો વધારે જ જૂની છે, લગભગ ચાલીસ વર્ષ જૂની છે. અને આ સોસાયટીનું ગુજરાત હાઉસિંગ બોર્ડનો એક્ટ છે એ મુજબ Redevelopment કરવાની શરૂઆત કરવામાં આવી હતી અને બે હજાર એકમાં શીતલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામની કંપની છે એનું લોએસ્ટ બીડ આવ્યું હતું, એટલે લોએસ્ટ ટેન્ડર આવ્યો હતો, એટલા માટે એને આ કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો હતો. અને એ બાબતમાં ટ્રાય પાર્ટી એગ્રીમેન્ટ કરવામાં આવ્યું હતું. ટ્રાય પાર્ટી એગ્રીમેન્ટ એટલે શું કે સોસાયટી, ગુજરાત હાઉસિંગ બોર્ડ અને એના સભ્યો જે લોકોએ મંજૂરી આપી હોય એ લોકોનું ત્રિપક્ષીય કરાર કહેવાય, એનું આ એના આધાર કરાર કરવામાં આવ્યો હતો. હવે અમુક જે રહીશો છે જે લોકો Redevelopmentમાં જોડાવા નહોતા માંગતા, એના ઘણા કારણો છે, એના ઘણા અમુક કારણો સાચા પણ હોઈ શકે છે, એના આધારે એ લોકો એનો વિરોધ કરતા હતા. હવે તમને એક ગુજરાત હાઉસિંગ બોર્ડ અને ના નિર્મિત મકાનો અને જે પ્રાઇવેટ મકાનો છે એમાં શું ડિફરન્સ છે હું તમને હું કહું. ગુજરાત હાઉસિંગ બોર્ડના જે મકાનો નિર્માણ પામેલા છે એ એ Redevelopment કરવા માટે અને એનું સુચારુ સંચાલન કરવા માટે રાજ્ય સરકારે ગુજરાત હાઉસિંગ બોર્ડનો એક કાયદો લાયા છે, એક્ટ છે, ગુજરાત હાઉસિંગ બોર્ડ એક્ટ છે, લગભગ ઓગણીસો એકસઠ કે ઓગણીસો પાસઠનો છે, I have to check, પણ એક્ટ છે ને એમાં બધી ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનોને રીડેવલપ કરવાની બધી જોગવાઈઓ અને બધું આપેલું છે. એમાં મકાનો કેવી રીતે ખાલી કરાવવા, કેટલી જગ્યા મળે, બધું જ એમાં આપેલું છે. અને એમાં એક ખાસ કરીને એવી જોગવાઈ છે કે સામાન્ય જે પ્રાઇવેટ મકાનો હોય એમાં ઘણી વખત સો સો ટકા વધારે તમને મકાનની ક્ષેત્રફળ મળે છે, મોટા મકાનો મળે છે. જ્યારે આમાં એવું જોગવાઈ છે કે ચાલીસ ટકાથી વધારે તમને મકાન મળે નહીં, સાઇઝ મળે નહીં. અને બીજી મહત્વની વાત એ છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડના જે મકાનો હોય છે એમાં ખુલ્લી જગ્યા એટલી બધી હોય છે કે આખું ક્રિકેટના મેદાનો, ફૂટબોલના મેદાનો થાય ને એટલી બધી ઓપન જગ્યાઓ છે, ત્યાં કોઈ દિવસ પાર્કિંગના કે બાળકોને રમત ગમતના કે એવા કોઈ પ્રશ્નો આજ દિન સુધી થયા નથી. ખૂબ સફિશિયન્ટ જગ્યા છે, રહેવાની મજા આવે. વન પ્લસ ટુ મોસ્ટલી ત્રણ ત્રણ માળના મકાનો હોય છે દરેક હાઉસિંગ બોર્ડની સ્કીમમાં. અમદાવાદમાં સૌથી વધારે છે નારણપુરા અને સોલા રોડ વિસ્તારમાં, ઘાટલોડિયા વિસ્તારમાં ત્રણ જગ્યાએ. અને રાજ્યના બીજા બધા શહેરોમાં પણ ગુજરાત હાઉસિંગ બોર્ડે આમ મિલકતો બનાવી છે. તો હવે મૂળ વાત ઉપર આવીએ તો જે વાંધાજનક જે વાત હતી, તો આ લોકોનું એવું કહેવું છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડ આ જમીનની માલિક ના કહેવાય અને એમાં સભ્યોની સો ટકા કોન્સેન્ટ લેવી પડે, એટલા માટે કે જ્યારે આ ફ્લેટ બન્યો હતો ઓગણીસો ને સિત્યોતેરમાં, ત્યારે નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે આ ફ્લેટ આપી દેવામાં આવ્યો હતો સોસાયટીને, શાસ્ત્રીનગર સોસાયટીને. એટલે ફ્લેટનું જે સુપર સ્ટ્રક્ચર છે, એટલે કે જે બાંધકામ છે, એના તો માલિક એબ્સોલ્યુટલી જે મેમ્બરો છે કે જેણે હપ્તા ભરીને અથવા તો કેશથી કે જે તે વખતે ચેકથી મકાનો લીધેલા છે એ લોકોના છે. પણ જે જમીન છે, જમીનનું માલિક પણ આ જે ફ્લેટના હોલ્ડર છે એ લોકોનો વરાળે પડતો હિસ્સો આવે છે, એવું આ લોકોનું કહેવું છે. અને બીજું કે હાઉસિંગ બોર્ડમાં એવી પણ જોગવાઈ કરેલી છે કે ઓગણીસો એટલે આ જે ફ્લેટ છે શાસ્ત્રીનગર ફ્લેટ, એનો જે લીઝ હોલ્ડ રાઇટ છે સોસાયટીનો એ છેક બે હજાર ને સિત્યોતેરમાં પતે છે, એને પહેલા જ આ Redevelopment કરી દેવા માંગે છે. અને બીજું પણ એવી જોગવાઈ કરેલી છે જે તે વખતે જ્યારે ફ્લેટ બને છે ત્યારે કે એ જે બે હજાર ને સિત્યોતેરમાં એનો લીઝ હોલ્ડ રાઇટ પતે પછી બીજા નેવું વર્ષ માટે એક્સટેન્ડ કરી શકાય છે. એટલે લગભગ કહેવાય ને કે ઓલમોસ્ટ એકસો નેવું બસો વર્ષ સુધી આમ આ સોસાયટીના જમીનનો વાપરવાનો હક મળેલો છે. તો હાઉસિંગ બોર્ડને કયો હક મળેલો છે કે એ લોકો આવી રીતે Redevelopment કરે છે? એટલે આ લોકોએ જે મેમ્બરો હતા બોતેરમાંથી લગભગ ઓગણીસ, એમાંથી ચાર જણાએ પહેલા મંજૂરી આપી હતી Redevelopment માટે, સહીઓ કરી હતી, પણ પછી પાછળથી એ લોકો ના પાડી હતી કે અમે વિડ્રો થઈ ગયા છે, અમારે નથી જોઈતી મંજૂરી. એટલે આ મામલો ગયો તો સિવિલ કોર્ટમાં દાવો કર્યો હતો. હવે એક તમે આ વાત ખાસ સમજજો કે સિવિલ કોર્ટમાં દાવો કર્યો ત્યારે એક હાઉસિંગ બોર્ડના એક્ટ છે એની કલમ સાહીઠ છે, એમાં બહુ ચતુરાઈથી એવું લખવામાં આવ્યું છે કે હાઉસિંગ બોર્ડ દ્વારા જે મેમ્બરો છે એ રીડેવલપમેન્ટમાં આડે આવતા હોય એને ઇવિક્ટ કરાવી શકે. ઇવિક્ટ એટલે કે મકાનો ખાલી કરાવી શકે. અને જો મકાન ખાલી ના કરે તે કોમ્પિટન્ટ ઓથોરિટી નીમવામાં આવે રાજ્ય સરકાર દ્વારા. કોમ્પિટન્ટ ઓથોરિટી એટલે શું કે નાયબ કલેક્ટર હોય એનાથી નીચેની પોસ્ટ ના હોય એવા, એટલે કે નાયબ કલેક્ટર અને એની ઉપરની પોસ્ટવાળા જે અધિકારી હોય એ જ કહેવાય ને કે જજની જેમ, પ્રિસાઇડિંગ ઓફિસરની જેમ તમારો કેસ સાંભળે અને દાવો કરે. એટલે આમાં તો પેલું થયું દલા તરવાડી જેવું કહી શકાય કે ભાઈ તમારે હાઉસિંગ બોર્ડ સામે અધિકારીઓ સામે જે કામ કર્યું એ જ તમારા પાસે બીજા અધિકારીને સમક્ષ લઈ જવાનું, અને એ પણ ના પાડે તો રાજ્ય સરકાર દ્વારા જ નિર્મિત પછી એપલેટ ઓથોરિટી છે ત્યાં તમારે અપીલ કરવાની, પણ સિવિલ કોર્ટમાં તમે દાવો ના કરી શકો એવું આ લોકોનું એક્ટમાં લખેલું છે. એટલે જેવું આ લોકોએ સિવિલ કોર્ટમાં દાવો કર્યો એટલે જે આ જે ટેન્ડર લેનાર કંપની છે શીતલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને હાઉસિંગ બોર્ડ, બંને તરફથી એવી દલીલ કરવામાં આવી કે આ લોકો દ્વારા જે દાવો કરવામાં આવ્યો છે સિવિલ કોર્ટના જે કાયદા કાનૂન છે, સિવિલ કોડ, એના મુજબ ટકવા પાત્ર છે જ નહીં. એટલે કોર્ટે તમામ પક્ષકારોને સાંભળ્યા પછી એવો નિર્ણય લાવ્યો કે આ બી વાત સાચી છે, હાઉસિંગ બોર્ડે આવો કાયદો બનાવ્યો છે તો પછી હવે આ લોકો આવી રીતે સિવિલ કોર્ટને સાંભળવાની સત્તા નથી, એટલે એ કોઈ હુકમ કરી શકે નહીં, એમ કરીને એ લોકોનો દાવો ફગાવી દીધેલો છે. અને બીજું કે કોર્ટે એવું પણ ઠરાવ્યું, એ પણ મહત્વનું સાંભળી લેજો કે જે ચાર જણા છે કે જેણે પહેલા Redevelopmentનું મંજૂરી આપી હતી ને પછી વિડ્રો કરી નાખી, તો એના માટે પણ નકારાત્મક કોમેન્ટો કોર્ટે કરી છે કે ભાઈ એક વખત તમે Redevelopmentમાં આવી ગયા પછી તમે પાછળથી ફરી જાઓ અને પંચોતેર ટકાથી ઓછી મંજૂરી થાય તો એવું એ સંજોગોમાં તમે આવી રીતે કંઈ કોર્ટમાં દાવો કરવાનો હક રહેતો નથી અને બિલ્ડર જે છે એ આગળ વધી શકે છે. તો આ પ્રકારનો ચુકાદો આવ્યો છે અને તમારે ખાસ આ ચુકાદો ધ્યાનમાં લેવો જોઈએ. અને મેં જે આજે રહીશોના વકીલ છે એની જોડે પણ વાત કરીને એ લોકોને એવું કહેવું છે કે એ લોકો આ બાબત હાઈકોર્ટમાં લઈ જવાના છે અને હાઉસિંગ બોર્ડનો એક્ટની કેટલીક કલમો છે જે રહીશોની અગેન્સ્ટમાં છે એ પણ ચેલેન્જ કરવાના છે. તો મિત્રો, આ હતી શાસ્ત્રીનગર સોસાયટીની આખી લીગલ ફાઇટની વાત. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો ખાસ કરીને કોમેન્ટ કરજો, શેર કરજો અને બીજા લોકોને મોકલજો તો જાગૃતિ આવે.